બધાને આજ તો અમારે બનાવવું છે ગોદડું. ગોદડું બનાવવા જો બધા ગાભા ખોલ્યા છે, આમાં સારું પડ થાય એવું હોય એ કાઢી નાખ્યું છે. તો બધા ગોતી ગોતીને જોઈ લે હું કે સારું પડ થાય એમ છે. ને ગોદડું અમારે આખું નથી પાથરવાનું, નવું અમારે ગોદડું બેવડવાનું છે. જૂનું ગોદડું છે એ ફાટી ગયેલું છે, એટલે એ છે ને બેવડવાનું છે. આવા પડ જેવું હોય એ કાઢીને અને આમાં કદાચ ચડાવવું પડે એવું હોય તો ચડાવી દેવું. અને આ જો મારી બા પડ કરવા બેસી ગયા છે, થોડું ઘટે એમ છે ને ગોદડું કરતા, એટલે છે ને એ પડ બનાવવા મીણ્યા છે. કોઈ દોરો લઈને હાંધવાનું ચાલુ કરી દીધું છે.
હવે થોડુંક ઘટે છે એટલે થોડો ખાંધો કરી નાખું
હાંધો કરી નાખશે હમણાં, પછી આગળ ગોદડું પાથરી દેવું.
અને ગોદડું બેવડી નાખું, થોડું પડ કરી ચડાવી દઈ.
ગોદડા બહુ સારા આવડે છે એને, ગોદડા બહુ સારા બનાવે. અમે ઉનાળામાં છે ને ગોદડા જ બનાવી.
તમારે કોઈને કરવા હોય તો કહેજો.
ગોદડું પાથરવાનું ચાલુ કરી દીધું છે આપણે. જો આ બેવડવાનું છે, એ પાથરી દઈશું. બધું હરખું કરીને ખોલોય ન પડે એમ કરવું પડે. બીજું પણ
એ મારી પાસે વાળ દેખા કાઢી નાખી. બરાબર.
આપણે હોય એ કોરવી દીધું છે હવે, અને ફાટિયા લેવાનું કરવાનું ચાલુ. હવે આપણે છે ને કરી દેવું ચાલુ બાંધવાનું.
હવે જો અમારું ગોદડું તૈયાર થઈ ગયું છે, પણ આ જે વચ્ચે જે ફાટિયા સીરવાના આવે ને એ બાકી છે. આમના ઊભું તો કરી નાખ્યું છે, પણ એ હવે અમે પછી કાલે જ લેશું. હવે કારણ કે સમય છે નહીં એટલો બધો, એટલે એટલું બધું પૂરું ન થાય, એટલે આવી રીતે જો બનાવી નાખ્યું છે. એટલે ગોદડું એકદમ મસ્તીનું થઈ ગયું છે. ફાટી ફાટી ગયેલું હતું એટલે હારામાં હારું થઈ ગયું છે. અને હવે આના ફાટિયા કાલે લઈ લઈશું, વચ્ચે જે લેવાના હોય એ.
કોને?